જય માતાજી, જય મોગલ. મિત્રો, આજે અમે ઘણા દિવસે એટલે ઘણા વર્ષો બાદ મોગલધામ આવી ગયા છે માતાજીની કૃપાથી. ચાલો મિત્રો, ચાલો હવે પ્રસાદી લઈ લે, પ્રસાદી લઈ લે. ચાલો. ભલે રે હોળ્યો રે માળી તે તો ભેળિયો. પ્રસાદી લઈ લઈએ મિત્રો. જય મારી. તો મિત્રો, અમે મોગલધામ આવી ગયા છે. જો મોગલધામ અહીંયા લખેલું છે, પાલીતાણા. અહીંયા ગેટ છે, અહીંયાથી અંદર જવે છે. મિત્રો, ચાલો અંદર જઈએ. અમે પહેલી વાર જ આવેલા છે અંદર મંદિરે. જય મારી માં. જય મારી મોગલ. જય માતાજી. અહીંયા માતાજી જેને જેને દીકરા આપ્યા છે એના બધાના ફોટા લગાવેલા છે. માતાજીની કૃપાથી, મા મોગલની કૃપાથી અહીંયા જોઈ શકો છો કેટલા બધા નાના છોકરાઓના ફોટા લાગેલા છે. બધા માતાજીની મનોકામના પૂરી કરે છે છોકરાઓની. મા મોગલ સાથ સાથ છે અહીંયા. જો જો અહીંયા કેટલા ફોટા લાગેલા છે.
ચાલો હવે દર્શન કરી લ્યો. જય મોગલ. જે પહેલી જય માતાજી, જય મા મોગલ. ભગુડામાં પહેલી વાર આવ્યા છે. જય મારી મા, જય માતાજી. મંગલ હિ મંગલમ. જય માતાજી. માતાજી. અહીંયા મોગલમાં બધાની મનોકામના પૂરી કરે છે. મિત્રો, તમારે બી કોઈ ઈચ્છા હોય તો અહીંયા આવીને માતાજીને કહી શકો છો. અહીંયા તિલક કરવા માટે બહુ શાંતિ મળે છે. અહીંયાથી દર્શન કરી શકો છો મિત્રો મોગલધામના. બહુ મસ્ત નાનું એવું મંદિર છે. અહીંયા સાક્ષાત માં મોગલ છે, બધાની મનોકામના પૂરી કરે છે. જો સંગે મોગલ, મોગલ મંગલમ. જય.